મારું નામ Atul Khamar છે. હું ઈસનપુર રહું છું અને મને છેલ્લા 6 એક મહિનાથી ડાબા પગમાં ખૂબ જ દુખાવો રહેતો હતો અને ક્યાંય ઊભા હોઈએ અને 10-15 મિનિટ ઊભા રહેવું પડે તો મને એમ થાય કે ભાઈ, બેસી જ જવું પડશે. ઉર્વિલભાઈ સાહેબનો મને રેફરન્સ મળ્યો હતો અને અહીંયા હું બતાવવા આવ્યો અને મને પહેલાં જ વિઝિટમાં એવું લાગ્યું કે સાહેબે જે મારી પગમાં જે તકલીફ હતી એ એમણે તરત જ એમણે પકડી લીધી અને એમ કે ભાઈ, તમારે ની રિપ્લેસમેન્ટ તો કરાવવું જ પડશે. અને મને પહેલાં બીજા બીજા ડૉક્ટરો કરતાં મને અહીંયા એકદમ રિસ્પોન્સ પહેલી જ વિઝિટમાં એટલો સરસ મળ્યો. ડૉક્ટર ઉર્વિલભાઈ શાહે આ વસ્તુ પકડ્યું અને મારું total knee replacement Flex Knee and Shoulder ક્લિનિકમાં doctor ઉર્વિલભાઈ શાહ સાથે મેં જોડે કરાવડાવ્યું. હોસ્પિટલમાં બી એટલો સરસ સ્ટાફ અને સપોર્ટ મળ્યો કે હું આમ બીજા દિવસ હોસ્પિટલમાં 2 દિવસ રહ્યો પણ મને એવું લાગ્યું નહીં કે હું હોસ્પિટલમાં જ હતો. ઓપરેશન સવારે 12 વાગે પત્યું હતું, 1 વાગે, 12થી 1ની વચ્ચે, અને સાહેબ 5:30એ વિઝિટમાં આવ્યા ફરીથી, ત્યારે મને 5-10 ડગલા પહેલાં વોકર લઈને અને પછી વિધાઉટ વોકર મને ચલાવ્યો છે સાહેબે. અને એ બાબતમાં હું એમને સેલ્યુટ કરું છું કે સરે મને પહેલાં જ દિવસે વિધાઉટ વોકર, વિધાઉટ સ્ટીક મને ચાલતો કર્યો હતો અને એમણે જે મને સપોર્ટ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.